ભાવનગર જિલ્લાના મોવા શહેરમાં ઝાપા વિસ્તારમાં મોડી સાંજના સુમારે એક દંપતી પોતાના ઘરે હતું તે છરી સાથે આવેલા બંને પર અચાનક જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ મચી જવા પામી હતી ઘટનાની આસપાસ તેમજ ટાઉન પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી ત્રણ સંતાનની માતાને બીજા લગ્ન કરી લેતા પતિએ તેના સાસુ સસરાની હત્યા નિપજાવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું જેને લઈને ગણતરીની કલાકોમાં જ પોલીસે અજય બિલને ઝડપી લઈ તેની વિરુદ્ધ હાથ ધરી હતી ભાવનગર જિલ્લાના ટાઉન ખાતે જુલાઈ રોજ અજય રાજુભાઈ ભીડ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુક રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા એક્સેસિવ બ્લેડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું જ્યારે આરોપી સ્થળ છોડીને ભાગી ગયેલ હતો ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે છે જે આરોપી અજય રાજુભાઈ ભીડ તેમના પત્ની ચારેક મહિના પહેલા પોતાના પિયર રહેવા માટે આવેલા ત્યારબાદ પિયર થી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલા હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે